વડનગર તાલુકાના નવા સરપંચોનું સ્નેહમિલન યોજાયું. સરપંચ એસોસિએશનના પ્રમુખની પણ વરણી કરવામાં આવી. વડનગર તાલુકા પંચાયત હોલ ખાતે તાલુકાના નવા વરાયેલા સરપંચોનું સ્નેહમિલન રખાયું હતું, જેમાં તાલુકાભરના સરપંચો હાજર રહ્યા હતા. વડનગર મામલતદાર તેમજ ટીડીઓએ સરપંચોને કેવા કામ કરવા, કયા કામ કરવા અને ગ્રાન્ટ કેવી રીતે વાપરવી તેના ઉપર સમજ આપવામાં આવી હતી. સાથે જ સરપંચ એસોસિએશનના પ્રમુખ તરીકે SHITALBEN THAKORની વરણી કરવામાં આવતા તેમણે સૌનો આભાર માન્યો હતો.
આજરોજ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, શું કહેશો આપ?
આજરોજ વડનગર તાલુકામાં સરપંચ એસોસિએશન પ્રમુખ તરીકે મારી પસંદગી કરી છે અને તે માટે હું વડનગર તાલુકાના તમામ ગામોને સાથ સહકાર આપીશ અને વિકાસના દરેક કાર્યો હું કરીશ અને સરપંચશ્રીનો આભાર વ્યક્ત કરીશ અને એમનો દરેક પ્રશ્નોનો હું એમના હકો માટે લડવા માટે અને દરેક વિકાસના કાર્યો માટે હું મારી ફરજ ઉપર હું તત્પર ઊભો રહીશ.
ટીડીઓ સાહેબે યોગ્ય માર્ગદર્શન પૂરું પાડ્યું.
અને ટીડીઓ સાહેબે યોગ્ય માર્ગદર્શન પૂરું પાડ્યું અને તેમની સલાહ લઈને અમે દરેક વિકાસના કાર્યો કરીશું.
ઓકે.
અમે તમને આપીશું પળે પળના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.